કામ ધંધો છોડી મધ્યપ્રદેશના તેર સભ્યો એક મહિનાથી નીકળ્યા છેમની રહ્યા છે ત્યારે વડોદરા પાસેના યાત્રાધામ કરનાળી ખાતેના માં રેવા આશ્રમ ખાતે વૃદ્ધ માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે ધંધો રોજગાર છોડી ત્રણ પેઢી સાથેનો પરિવાર નર્મદા પરિક્રમા માટે આવી પહોંચતા ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા મધ્યપ્રદેશના હરદા જિલ્લાના કમતાણા નગરમાં રહેતા સેન પરિવારના બે વર્ષથી માંડીને નેવું વર્ષ સુધીના તેર સદસ્યો વાહનમાં નર્મદા પરિક્રમા કરતાં કરનાળી ખાતે આવી પહોંચ્યા હતા પરિવારના મોભી કૈલાસચંદ્રસેને કહ્યું હતું કે અમારા પરિવારમાં મારા નેવું વર્ષતા માતા લક્ષ્મીબાઈ મારી પત્ની મારા બે પરણીત પુત્ર સુરેન્દ્ર અને જીતેન્દ્ર તેમના પત્ની અને પાંચ બાળકો છીએ અમે બ્યુટી પાર્લર દુકાન અને ખેતી કરી ગુજરાન ચલાવીએ છીએ થોડા સમય પહેલાં મારા માતા પથારી વસ થતાં તેમણે નર્મદા કિનારે અંત્યષ્ટિ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અમારી માતાએ અમને એવા સંસ્કાર આપ્યા છે કે અમે રોજ રાતે બે કલાક પરિવાર સાથે ભોજન અને ભજન કરીએ છીએ માતાની ઈચ્છા પૂરી કરવા બાબતે મારા બે પુત્ર સાથે વાત કર્યા બાદ અમે તેમને લઈને નર્મદા પરિક્રમા કરવાનું નક્કી કર્યું હતું માતાને લઈ અમે મકાન દુકાનને તાળા મારી પરિક્રમા શરૂ કરી છે જ્યારે બાળકોની સ્કૂલમાંથી મંજૂરી પણ મેળવી લીધી છે નર્મદા મૈયાની કૃપાથી મારી માતા હાલ અત્યંત સ્વસ્થ છે અને રોજ પરોઢીએ ચાર વાગે ઉઠીને પૂજા ધ્યાન કરી અમારી સાથે ભજન કીર્તન કરી રહ્યા છે અમને પરત ફરતા દોઢથી બે મહિનાનો સમય લાગશે મા રેવા આશ્રમના સંચાલક રજનીભાઈ પંડ્યાએ કહ્યું હતું કે અમારે ત્યાં અનેક પરિક્રમાવાસીઓ આવે છે પરંતુ આ પરિવારની માતૃભક્તિ જોઈને હજી પણ પારિવારિક ભાવના જીવિત છે તેવો અહેસાસ થઈ રહ્યો છે